મારી મેલડી ફેરવા છે. આ જગ્યા માથે કે વાંજિયાના મેલા મારી પીપર વારીએ ભાઈગા છે. બાપ બાપ મેલડી કે હું મફતમાં ન મળું. મેલડી મેલડી કે હું એમનામ ન મળું, ભૂખો રાખું મોયે કરું પતારી પનની ઉતારું ખાલ ઉતારું ખાલ, અને તોય મારું નામ ન મૂકે ને એને નવેદી ન્યાલ કરું. બાપો માં ભગવતી જોગ માયા, જોગ માયા વરસર ભેડિયા વાળી નવ લાખ લોબરિયાની કરોડ કાતરિયાની બે દાઠાડીઓ દાઠાડીઓ જોગ માયા તને એમ કહેવાય એનો મેળાવડો થઈ ગયો આ ખેડૂતની જગ્યા માથે. પણ ભલામણા આજ મારી પીપર વાળી મેલડી છે ને આ જગ્યા માથે જરા બાળા જરા બાળા જરા બાળા જરા બાળા થઈ રહી છે. આવો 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 આવો, મારી બાઈના પહોળા આવે ને મને પીપર વાળી મેલડી ને મને આનંદની લેરું છૂટે હો. અને બેટા કદાચ આવડી આ જગ્યા માથે મારા પહોળા આવતા હોય ને અને કદાચ જો એના ઓવાળના નો લઉં ને તો આ ખેલડીની જગ્યા માથે મારા પીપરના ઝાડવા લગાઈ જાય. બાપ હો ઝાડવા, બાપ હો ઝાડવા. પણ બાપ આપણે સોમલા બાપુ ખાસરના પરિવારમાંથી અમારે અશોકભાઈ અહીંયા ઉપસ્થિત છે, એમનું સન્માન કરવાનું છે. સ્ટેજ ઉપર આવજો અને તમારે સન્માન વિધિ ભેગી ભેગી પતાવી દેજો. હું આમાં મારો બધો રહી જાય વિખાઈ જાય. હા, તો મા ભગવતી જોગમાયા મારી માં સાવર મારી માં મેલડી, એની પેલા મારી આયુનો આગેવાન વીર ખેડલો આવે છે બાપા. ભૂજ્યો લાગે જેથી ભાઈ અને એની વાને પણ મારી ધારા વાયુ નર્મદાના વીર ક્ષેત્ર
હાલો આમ આગળ આવ્યા છે. હાલો હાલો હાલ. હા, કે જોવે હે જો
આ મકવાના વાદીના તારી મોરલી નથી રમનારો તારા ગડિયા
યુટ્યુબ માં જોવે હે. હા,
પણ નવકુળનો માયલો તેથી હું નાગ કેવા વીર ખેતલો
ભાઈ હજી ચાલુ જ હે. હજાર પંદરસો થઈ જાય તો ઉપાધિ નહીં.
પણ ભુજિયો નાગ ભાઈગો જાય માયા કાલુરી જાતી લો જા જાતી લો જા. પણ જન્મો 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 યાકા કાળી સવન સમન હરીરા સમન હરીરા સમન હરીરા. આ દેવી મેલડીના બોલતા અરે મારી દેવી ચામુંડના સોગઠિયા, મારી શિકોતરના ખોડાના ખુદલા, પણ મારી ખોડિયારના માંગણા જતી મારી આજુના યાગે માન તને આવશે વઢામણા વઢામણા. પણ બાપ આગેવાન આવે, પણ કદાચ મારી ચોટીલાના ધામની દેવી, મારી ભાખરા ડુંગરની દેવી, મારી બે મુખવાળી સાવણ. હે, પણ જગતની અંદર જગતની અંદર જગતની અંદર ભગવતી જોગમાયાના કેવા કેવા કામ પડ્યા છે, તમે વિચાર તો કરો. જેને એમ કહેવાય આ ચોટીલા, આ ચોટીલાની જગ્યા માથે હોમલા ખાસર બાપુને મારી ભગવતી જોગમાયા મારી સાવની વાત કરે, મારા હોમલા, મારા હોમલા, મારા હોમલા, તું ઓસાના ભાગમાં તારા કર્મ ભાગલે હું ચામુંડી બેઠી છું. અને બેટા તું અત્યારે રોવેશ ને કે મારી મારા પાસે કાંઈ નથી, પણ જા બેટા તારી હાંડી ઘોડી માથે અસવાર થઈ જા અને માથે લાઈન પલાણ અને જા બેટા હાંજ લગીમાં જેટલા ગામડા ફરને એટલા ગામડામાં જો તને ચોવીસ નો રાજા નો બનાવ ને તો તો મને સાવનના નામનો સાર્યો બનાવ્યા, નામનો સાર્યો બનાવ્યા, નામનો સાર્યો બનાવ્યા.
તારા હગા ખૂટે, તારા વાયલન ખૂટે, તારા ભાઈ ખૂટી જાય. અને તેથી મારી બે મુખવાળી મારી હુમલા ખાસની મને સાઉન્ડીને યાદ કરી બેટા. અને બેટા, જો તારો માવતર બની અને જો ભલે ભલે મારા હોમલા ખાસની જેમ જો તારા ભાલે નો બેહું ને, તો તો મને બે મુખવાળીને ખોટ.
બે હોય તો લાગે, નકર કાંઈ નહીં. હાલ લેવા આમ ફરે ફરે આમ લે ભાઈ. હવે પાણી છોકરો કરતા.
મારી ઉગતા નાનકાની દેવી, એ મારી માં મેલડી, મેલડી, મેલડી. મારો કળજુગનો રાજા, મારો કળજુગનો રાજા, મારી મેલડી સો, મારી મેલડી સો. અને તઈ મારી મેલડી.